Swaminarayan quiz series part પંદર એકથી એકસો ત્રીસ નંબરના પ્રશ્નો આગળના વિડીયોમાં આવી ગયા છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સુરત કણાદ અક્ષરધામ મંદિરનો સંકલ્પ કોનો છે? એ પ્રમુખ સ્વામી મહારાજ, બી શાસ્ત્રીજી મહારાજ, સી યોગીજી મહારાજ, ડી mahant swami મહારાજ. જવાબ છે ડી mahant swami મહારાજ. ઘનશ્યામ મહારાજના નાના ભાઈનું નામ શું હતું? A Madhav, B Ichchharam, C Veni, D Rampratap. જવાબ છે બી ઈચ્છારામ. nilkanthvarniએ વન વિચરણની પૂર્ણાહુતિ કયા ગામે કરી હતી? A Lodge, B Kalvani, C Gadhada, D Mangrol. જવાબ છે એ લોજ. વનવાસ દરમિયાન ભગવાન રામ, લક્ષ્મણ અને દેવી સીતા જ્યાં રોકાયા હતા તે જંગલનું નામ શું હતું? એ અરણ્ય, બી આરણ્યક, સી દંડકારણ્ય અને ડી કારણ્ય. જવાબ છે સી દંડકારણ્ય. અક્ષરબ્રહ્મ gunatitanand swami મહારાજના પિતાનું નામ શું છે? A Motibhai, B Dharmadev, C Bholanath, D Govindbhai. જવાબ છે સી ભોળાનાથ. શ્રીજીનો મર્મ સાંભળીને પરણીને કોણ પ્રભુ ભજ્યા? એ વાક્યના રાજબાઈ, બી ગઢડાના લાડુબા, સી જેતપુરના મોટારામબાઈ, ડી ગઢડાના ચીલુબા. જવાબ છે એ વાક્યના રાજબાઈ. આ ઓગણપચાસ ફૂટ ઊંચી nilkanthvarniની ઐતિહાસિક મૂર્તિ ક્યાં આવેલી છે? એ સાળંગપુર મંદિર, B Delhi Akshardham, C Robbinsville Akshardham, D Gandhinagar Akshardham. જવાબ છે સી અમેરિકા robbinsville akshardham. પુરીનું કયું મંદિર ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાને સમર્પિત છે? એ પંચતીર્થ મંદિર, બી jaganath mandir, સી વિમલા મંદિર અને ડી બીડી હનુમાન મંદિર. જવાબ છે બી jaganath mandir. મહારાજે gunatitanand swami મહારાજને દીક્ષા ક્યાં આપી હતી? એ ભાદરા, બી ડભાણ, સી ગોંડલ કે ડી વડતાલ? જવાબ છે બી ડભાણ. nishkulanand સ્વામીએ રચેલ અંતિમ ગ્રંથ જણાવો. એ વચનવિધિ, બી યમદંડ, સી ભક્તિનિધિ કે ડી bhaktachintamani. જવાબ છે ડી bhaktachintamani.